બનાસકાંઠા જિલ્લાના પાલનપુર નગરપાલિકા વોર્ડ નંબર 6 અને 10 વિસ્તારમાં હાલ મતદાર યાદીના વિશેષ સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે આ એસઆરઆઈની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. મતદાર યાદીમાં નામ ઉમેરવા, સુધારવા અને નવી મતદાર ઓળખવા માટે મતદાતાઓ અને બીએલઓ બંને તરફથી સકારાત્મક સહકાર મળી રહ્યો છે. લોકશાહી મજબૂત બનાવવા માટે દરેક પાત્ર મતદાતાનું નામ યાદીમાં હોવું મહત્વપૂર્ણ છે. તેથી ફોર્મ મળ્યું હોય તો કૃપા કરીને તેને સમયસર જમા કરાવશો.
અમારે 2002 સુધીની યાદી અમને મળી રહે. લોકોને જાગૃત ફોર્મ મળવા ના પાછળનું કારણ એક જ છે કે પબ્લિકને 2002 સુધીની યાદી મળતી નથી, એમાં નામ નથી મળતું, એટલા માટે એ લોકો ફોર્મ એમની જોડે રાખે છે. તો ત્યાંથી એમને સરળતા મળે, કોઈ એવી રીતે વ્યવસ્થા કરવામાં આવે કે 2002ની યાદીમાં એમનું નામ મળે અને નામ મળે એટલે જલ્દીથી જલ્દી અમારા સુધી ફોર્મ આવે, એ માટેની તમારા લેવલે કંઈક અમને વ્યવસ્થા કરી આપવા વિનંતી. મારું નામ પ્રજ્ઞાબેન ડી રાવળ. હું હરિપુરા પ્રાથમિક શાળા બીએલઓ, અંબિકાનગર 160 ભાગ નંબર.
હું મુકુંદરાય ચંદુલાલ મહેતા. અત્યારે અમે અહીંયા જે બધા ઊભા છીએ અને જે કાર્યક્રમ કરી રહ્યા છીએ એ એસઆઈઆરનો પ્રોગ્રામ છે. બીએલઓએ બધા જ ફોર્મ વિતરણ કરેલા છે, પણ કોઈને ફોર્મ નથી મળ્યું અથવા અન્ય જગ્યાએ ગયેલા છે, તો એમને શોધવા માટે, મળવા માટે એક સ્થળ આપ્યું છે. વોર્ડ નંબર 10નો બૂથ નંબર 199, 200, 201 અને 202ની કામગીરી અહીંયા ચાલુ છે. અહીંયા બેઠેલા જે બીએલઓ છે એ દરેક વ્યક્તિની જૂની વિગત જે 2002ની છે, ન મળતી હોય તો શોધીને આપે છે અને ભરી આપે છે. જે વ્યક્તિના નામ નથી, ખોટા છે, તો એ નામ અહીંયા કમી થઈ જશે. જેના મૃત્યુ થઈ ગયેલા છે એ વાલી વારસા જોડેથી મૃત્યુનું સર્ટિફિકેટ લઈએ છીએ અને એના થ્રુ એ નામ કમી થાય છે. એટલે જે વધારાના ખોટા નામો એડ છે એ નીકળી જશે અને જે સાચા લોકો છે એમની યાદી અને નોંધણી અહીંયા ચાલુ છે. તો દરેક વ્યક્તિએ અહીંયા આવી અને પોતાની નોંધણી કરાવી જવી, એના માટે આ કેમ્પ કરવામાં આવેલો છે.